નમસ્તે.
નમસ્તે.
આજે આપણે ધોરણ-૧ ગણિત અધ્યયન સંપુટ તેનો એકમ-૮, તેમાં આપેલી હું ક્યાં છું તે પ્રવૃત્તિ કરવાના છીએ. આ પ્રવૃત્તિની અંદર સંખ્યા ચાર્ટ આપવામાં આવેલો છે અને એ સંખ્યા ચાર્ટમાં વચ્ચે વચ્ચે સંખ્યાને બદલે ચિત્ર આપવામાં આવેલા છે. હું તમને અહીંયાથી પ્રશ્ન પૂછીશ, તમારે સંખ્યા ચાર્ટ જોઈને મને જવાબ આપવાનો છે. ચાલો, બિલાડીનું ચિત્ર જુઓ, કઈ સંખ્યા પર છે?
14.
તો એ જે સંખ્યા પર છે ને એની તરત પહેલાં કઈ સંખ્યા આવે?
13.
અને એની તરત પછી?
15.
ચાલો, જીરાફનું ચિત્ર દેખાય છે? કઈ સંખ્યા પર છે?
4.
તો એ સંખ્યાની તરત પહેલાં કઈ સંખ્યા આવે?
3.
અને એની તરત પછી?
5.
Very good. અહીંયા જુઓ, પતંગિયું દેખાય છે?
હા.
એ કઈ સંખ્યા પર છે?
9.
એની તરત પહેલાં?
8.
અને તરત પછી?
10.
ખૂબ સરસ. ચાલો, આ શાનું ચિત્ર છે?
સફરજન.
એ કઈ સંખ્યા પર છે?
76.
તો એની તરત પહેલાં કઈ સંખ્યા આવે?
75.
Very good. અને એની તરત પછી?
77.
કઈ?
77.
Very good. ચાલો, અહીંયા જુઓ, આ શાનું ચિત્ર છે?
છોકરી.
છે ને? છોકરી કઈ સંખ્યા પર છે જુઓ તો?
47.
47 પર. તો ચાલો, મને કહેશો 47ની તરત પછી કઈ સંખ્યા આવે?
48.
Very good. અને 47ની તરત પહેલાં?
46.
Very good. ચાલો, ચોકલેટનું ચિત્ર દેખાય છે તમને?
હા.
એ કઈ સંખ્યા પર છે?
63.
તો એ જે સંખ્યા પર છે ને એની તરત પહેલાં કઈ સંખ્યા છે?
62.
અને એની તરત પછી?
64.
Very good. ચલો, ધજાનું ચિત્ર દેખાય છે તમને બધાને?
હા.
તો આ જે ધજાનું ચિત્ર છે ને એ કઈ સંખ્યા પર છે?
84.
તો એની તરત પહેલાં કઈ સંખ્યા?
83.
અને એની તરત પછી કઈ સંખ્યા છે?
85.
Very good. ચાલો, ફૂટબોલનું ચિત્ર દેખાય છે બધાને?
હા.
એ કઈ સંખ્યા પર છે?
96.
તો એની તરત પહેલાં કઈ સંખ્યા હશે?
95.
95. અને એની તરત પછી કઈ સંખ્યા છે?
97.
97. તો ફૂટબોલ કઈ સંખ્યા પર હશે? કહેશો મને? આ 95 અને 97ની વચ્ચે કઈ સંખ્યા હશે અહીંયા?
96.
Very good. ચલો, ગાજરનું ચિત્ર દેખાય છે બધાને?
હા.
હે, એ કઈ સંખ્યા પર છે?
50.
તો એ 50ની પહેલાં કઈ સંખ્યા છે જુઓ તો?
49.
49. અને 50ની પછી?
51.
Very good. ચલો, ફુગ્ગાનું ચિત્ર દેખાય છે?
હા.
જયરાજભાઈ, બતાવો ને મને ક્યાં છે? તો એ કઈ સંખ્યા પર છે?
93.
ખૂબ સરસ. તો 93ની પહેલાં કઈ સંખ્યા છે જુઓ તો?
92.
92. અને 93ની પછી?
94.
Very good. ચાલો ભવ્યભાઈ, કેળાનું ચિત્ર બતાવશો મને? કઈ સંખ્યા પર છે?
28.
તો 28ની તરત પહેલાં?
27.
બતાવશો 27 ક્યાં છે? ખૂબ સરસ. અને 28ની પછી કઈ સંખ્યા?
29.
Very good. ચલો, બિલાડીનું ચિત્ર દેખાય છે બધાને?
હા.
કઈ સંખ્યા પર છે?
14.
તો 14ની તરત પહેલાં કઈ સંખ્યા આવશે?
13.
અને 14ની તરત પછી?
15.
15. Very good. ચાલો, આ છોકરાનું ચિત્ર દેખાય છે બધાને?
હા.
કઈ સંખ્યા પર છે?
17.
તો 17ની તરત પહેલાં કઈ સંખ્યા?
16.
અને 17ની તરત પછી?
18.
18. ચલો, આઈસ્ક્રીમ કોન દેખાયો?
હા.
ક્યાં છે? Very good. કઈ સંખ્યા પર છે?
20.
તો 20ની તરત પહેલાં?
19.
અને 20ની તરત પછી?
21.
Very good. ચાલો, વોટર બેગ દેખાય છે બધાને?
હા.
ક્યાં છે?
44.
44 પર છે. તો 44ની તરત પહેલાં કઈ સંખ્યા છે?
43.
બતાવશો? Very good. અને 44ની પછી?
45.
45 ક્યાં છે બતાવશો? Very good. ચાલો, આ લખોટી જુઓ, કઈ સંખ્યા પર છે?
79.
તો એની તરત પહેલાં કઈ સંખ્યા છે?
78.
મોટેથી બોલો.
78.
અને એની તરત પછી?
80.
Very good. ચાલો, અહીંયા ફૂલનું ચિત્ર દેખાય છે?
હા.
એ કઈ સંખ્યા પર છે?
66.
ચાલો, તો 66ની તરત પહેલાં કઈ સંખ્યા છે?
65.
અને એની તરત પછી કઈ આવશે?
67.
કઈ આવશે?
67.
67. ચાલો, અહીંયા જુઓ, આ શાનું ચિત્ર છે?
5.
પાન છે. એ કઈ સંખ્યા પર છે?
53.
તો 53ની તરત પહેલાં કઈ સંખ્યા આવે?
52.
મોટેથી બોલો.
52.
અને 53ની તરત પછી કઈ સંખ્યા આવશે?
54.
Very good.
ચાલો, અહીંયા જુઓ, પેન્સિલનું ચિત્ર દેખાય છે?
હા.
કઈ સંખ્યા પર છે?
99.
તો 99ની તરત પહેલાં કઈ સંખ્યા છે?
98.
અને 99ની તરત પછી?
100.
Very good. ચલો, સસલાનું ચિત્ર દેખાય છે?
હા.
ક્યાં છે? કઈ સંખ્યા પર છે?
87.
તો 87ની તરત પહેલાં કઈ સંખ્યા છે?
86.
અને 87ની તરત પછી?
88.
Very good. ચાલો જુઓ અહીંયા, આ શાનું ચિત્ર છે?
ગ્લાસ.
કઈ સંખ્યા પર છે ગ્લાસ?
73.
તો 73ની તરત પહેલાં કઈ સંખ્યા છે?
72.
અને 73ની તરત પછી?
74.
કઈ?
74.
Very good. ચાલો, ચકલાનું ચિત્ર દેખાય છે?
હા.
ક્યાં છે? કઈ સંખ્યા પર છે?
59.
તો 59ની તરત પહેલાં કઈ સંખ્યા છે?
58.
અને 59ની તરત પછી?
60.
Very good. અહીંયા જુઓ, આ શાનું ચિત્ર છે?
ટામેટું. ટામેટું.
ચાલો, તો ટામેટું જે સંખ્યા પર છે ને એની તરત પહેલાં કઈ સંખ્યા છે?
34.
ખૂબ સરસ. અને એની તરત પછી?
36.
તો ટામેટું કઈ સંખ્યા પર છે?
35.
ટામેટું કઈ સંખ્યા પર છે?
35.
Very good. ચાલો અહીંયા જુઓ, આ પાસો છે ને, હે, એ કઈ સંખ્યા પર છે?
23. 23.
તો પાસો જે સંખ્યા પર છે ને એની તરત પહેલાં કઈ સંખ્યા છે?
22.
અને એની તરત પછી?
24.
ચાલો, આ ચિત્ર શેનું છે?
ડાયરી.
તો એ જે સંખ્યા પર છે ને તેની તરત પહેલાં કઈ સંખ્યા છે કહેશો?
31.
અને એની તરત પછી?
33.
તો ડાયરી કઈ સંખ્યા પર છે?
32.
કઈ સંખ્યા પર?
32.
Very good.